Good morning friends, આ વિડીયોમાં આપણે એક્ટિવ વોઇસ અને પેસિવ વોઇસ વિશે શીખીશું. એક્ટિવ વોઇસનો અર્થ થાય છે કર્તરી પ્રયોગ અને પેસિવ વોઇસનો અર્થ થાય છે કર્મણી પ્રયોગ. હવે નામ પ્રમાણે જોઈએ તો એક્ટિવ વોઇસ એટલે કે કર્તરી પ્રયોગ. આવા વાક્યમાં કર્તા હોય છે તે મુખ્ય હોય છે, એટલે કે વાક્યની શરૂઆત કર્તાથી થતી હોય છે. જ્યારે પેસિવ વોઇસમાં કર્મણી પ્રયોગ એટલે કે પેસિવ વોઇસના વાક્યોમાં કર્મ મુખ્ય હોય છે, એટલે કે વાક્યની શરૂઆત કર્મથી થતી હોય છે. હવે પરીક્ષામાં એક પ્રશ્ન પૂછાતો હોય છે, ચેન્જ the text. Text એટલે કે ફકરો, આને બદલવાનો હોય છે. હવે આ પ્રશ્ન ઘણી રીતે પૂછાય છે. આપણે આ વિડીયોમાં એક્ટિવ વોઇસનું પેસિવ વોઇસમાં રૂપાંતર કેવી રીતે કરવું તે શીખીશું. આપણે એક વાક્ય જોઈશું. Lata sings a song. Lata ગીત ગાય છે. આ વાક્યની શરૂઆત કર્તાથી થાય છે. લતા કર્તા મુખ્ય છે. હવે સૌપ્રથમ વાક્યના દરેક ભાગને સમજી લઈએ. આ વાક્યમાં લતા શબ્દ છે તે કર્તા છે, સબ્જેક્ટ. ત્યારબાદ સિંગ્સ ક્રિયાપદ છે, એસઆઈએનજીએસ. હવે સાથે સાથે ક્રિયાપદનો આપણે કાળ પણ ઓળખી લઈએ. સિંગ્સ ક્રિયાપદ સાદા વર્તમાન કાળનું છે, કારણ કે સિંગ ક્રિયાપદનું મૂળ રૂપ તેને એસ પ્રત્યય લાગ્યો છે. જો આ ટેબલમાં પણ આપણે જોઈએ કે ક્રિયાપદનું મૂળ રૂપ સિંગ છે, આનું ભૂતકાળ એસએનજી સેંગ થાય છે અને ભૂતકૃદંત એસયુ એનજી છે. આ વાક્યમાં સિંગને એસ પ્રત્યય લાગ્યો છે, સિંગ્સ ત્રીજો પુરુષ એક એક વચન છે માટે અહીં સિંગ્સ એટલે કે સાદો વર્તમાન કાળ છે વાક્યનો. હવે એક્ટિવ વોઇસનું પેસિવ વોઇસમાં રૂપાંતર કઈ રીતે કરવું તે આપણે સમજીશું. કે સૌ પ્રથમ વાક્યની અંદર જે કર્મ છે અ સોંગ, કર્મને આપણે વાક્યમાં શરૂઆતમાં મૂકીશું અ સોંગ. ત્યારબાદ કાળ પ્રમાણે વાક્ય સાદા વર્તમાનકાળનું છે માટે ઇઝ અને તેની સાથે ભૂતકૃદંત સંગ મુકાય છે. Is સંગ. ટુ બીનું રૂપ is M R સાદો વર્તમાનકાળ હોય તો, જો કદાચ વાક્ય ભૂતકાળનું હોય તો વોઝ વેર, વાક્ય ભવિષ્યકાળનું હોય તો will be મુકાય છે. પરંતુ અહીં વાક્ય સાદા વર્તમાનકાળનું છે માટે આપણે ઇઝ મૂક્યું છે અને એની પછી ક્રિયાપદનું ભૂતકૃદંતનું રૂપ મૂક્યું છે. ત્યારબાદ પછીનું સ્ટેપ છે, આપણે બાય મૂકીશું. બાયનો અર્થ થાય છે વડે, દ્વારા, અને ત્યાર પછી કર્તા મૂકીશું. ફરી એકવાર સમજી લઈએ કે સૌપ્રથમ આપણે કર્મ મૂક્યું છે અ સોંગ, ત્યાર પછી કાળ પ્રમાણે is એમ આરમાંથી is, ત્યાર પછી ભૂતકૃદંત, ત્યારબાદ બાદ અને છેલ્લે કર્તા. આ રીતે પેસિવ વોઇસમાં રૂપાંતર થતું હોય છે. A song is sung by Lata. હવે કાળ પ્રમાણે એક્ટિવ વોઇસમાંથી પેસિવ વોઇસમાં કેવું રૂપાંતર થાય એના આપણે દરેક સ્ટેપ સમજીશું. જો સૌ પ્રથમ વાક્યમાં પેસિવ વોઇસમાં આપણે કર્મ મૂકીએ છીએ. ત્યારબાદ દરેક ટેન્સ પ્રમાણે ટુ બીનું રૂપ મૂકવાનું હોય છે. સૌપ્રથમ જો વાક્ય સાદો વર્તમાનકાળ હોય તો ઇઝ અથવા એમ અથવા આર, એક વચન બહુવચન આપણે જોઈને મૂકવાનું હોય છે. જો વાક્ય સાદો ભૂતકાળ હોય તો આપણે વોઝ અથવા વેર મૂકીએ છીએ. જો વાક્ય સાદા ભવિષ્યકાળનું હોય તો will be મુકાય છે. અને જો વાક્યમાં ક્રિયાપદ ચાલુ વર્તમાનકાળનું હોય તો ચાલુ વર્તમાનકાળ છે માટે is M R ત્રણમાંથી એક શબ્દ અને તેની સાથે બીઇંગ એટલે કે બીઈઆઈએનજી મુકાય છે. જો વાક્ય ચાલુ ભૂતકાળનું હોય તો વોઝ વેર અને તેની સાથે બીઇંગ બીઈઆઈએનજી મુકાય છે. જો વાક્ય પૂર્ણ વર્તમાનકાળનું હોય તો હેવ અને હેઝ અને તેની સાથે બીન મુકાય છે. જો વાક્ય પૂર્ણ ભૂતકાળનું હોય તો હેડ બીન મુકાય છે. ત્યારબાદ બીજા અન્ય શબ્દો મસ્ટ હોય, કેન હોય કે મે હોય તો આની સાથે બીઈ બી મુકાય છે અને should, would, have આવા શબ્દોની સાથે have been મુકાય છે. પછીનું સ્ટેપ, દરેક વાક્યમાં ક્રિયાપદનું જે ભૂતકૃદંતનું રૂપ હોય છે તે મૂકીએ છીએ આપણે, ત્યારબાદ બાય અને ત્યારબાદ કર્તાને મૂકવાનું હોય છે અને છેલ્લે અન્ય શબ્દો. તો આ પ્રમાણે આપણે એક્ટિવ વોઇસનું પેસિવ વોઇસમાં રૂપાંતર કરીએ ત્યારે વાક્ય રચના થતી હોય છે. ખાસ દરેક સ્ટેપ સરખા છે, ફક્ત બીજા નંબરનું સ્ટેપ છે એ કાળ પ્રમાણે આપણે મૂકવાનું હોય છે. હવે બે કર્મવાળા વાક્યોનું પેસિવ વોઇસમાં રૂપાંતર કેવી રીતે થાય તે આપણે શીખીશું. અહીં એક વાક્ય છે, The grandfather told a story to the children. દાદાજીએ બાળકોને વાર્તા કહી. આ વાક્યમાં પ્રથમ શબ્દ છે the grandfather, તે કર્તા છે. બીજો શબ્દ ટોલ્ડ, ટોલ્ડ શબ્દ ક્રિયાપદ છે અને સાથે ક્રિયાપદનો આપણે કાળ પણ જોઈ લઈએ. ક્રિયાપદ છે સાદા ભૂતકાળનું. ત્યારબાદ વાક્યમાં બે કર્મ છે, અ સ્ટોરી અને બીજું છે the children. હવે આપણને ખબર કઈ રીતે પડે કે વાક્યમાં કર્મ કયું છે? હવે કર્મ શોધવાની એક સહેલી રીત છે કે વાક્યને તમે વોટ વડે પ્રશ્ન પૂછો, જે જવાબ મળે તે કર્મ છે. ધારો કે આપણે આ વાક્યમાં શુંથી પ્રશ્ન પૂછીએ કે દાદાજીએ બાળકોને શું કહ્યું? જવાબ આપશે અ સ્ટોરી, વાર્તા કહી. તો વોટ વડે પ્રશ્ન પૂછીએ અને જવાબ જે મળે તે કર્મ. બીજી એક રીત છે કે વાક્યની અંદર તમે W H O M હુમ, કોને, હુમ વડે પ્રશ્ન પૂછો. દાદાજીએ કોને વાર્તા કહી? જવાબ મળશે બાળકોને, the children. તો ઘણા વાક્યો અટપટા હોય, આપણને ખબર ન પડે કે કર્મ કયું છે, તો સહેલી રીતે એ છે કે તમે પ્રથમ શું વોટથી પ્રશ્ન પૂછો, જે જવાબ મળે તે કર્મ. વોટથી જવાબ ન મળે તો ડબલ્યુ એચ એમ હુમથી પ્રશ્ન પૂછો, જે જવાબ મળે તે કર્મ. ઘણા વાક્યો એવા હોય છે કે બંનેથી જવાબ મળશે તો બંને કર્મ છે. આ વાક્યમાં અ સ્ટોરી તે પણ કર્મ છે અને the children તે પણ કર્મ છે. તો આવા વાક્યોનું આપણે બંને રીતે એક્ટિવ વોઇસનું પેસિવ વોઇસમાં રૂપાંતર કરી શકીએ. પ્રથમ રીત જોઈએ. પ્રથમ કર્મ છે આપણું સ્ટોરી. અ સ્ટોરીને આપણે આગળ મૂકીશું.
વાક્ય આપણું છે સાદા ભૂતકાળનું, ટોલ્ડ ક્રિયાપદ છે, તો આની સાથે ભૂતકાળનું ટુ બીનું રૂપ વોઝ વેરમાંથી વોઝ મૂકીશું અને ક્રિયાપદનું ભૂતકૃદંત છે told. A story was told. ત્યાર પછી અહીં બીજા કર્મને જોડી દઈશું ટુ the children. ત્યાર પછી આપણું પછીનું સ્ટેપ છે બાય અને ત્યાર પછી કર્તા છે the grandfather, તેને આપણે છેલ્લે મૂકીશું. આ પ્રમાણે એક રીત થઈ. ફરીથી વાક્ય જોઈ લઈએ. કર્મ આપણે મૂક્યું છે સ્ટોરી પ્રથમ, ત્યાર પછી was told to the children by the grandfather. હવે આપણે બીજી રીત જોઈએ કે બીજું કર્મ છે the children. આપણે આને પ્રથમ મૂકીશું the children. હવે વાક્ય આપણું ભૂતકાળનું છે માટે વોઝ વેર બંનેમાંથી વેર મૂકીશું. અહીં શા માટે વેર મૂક્યું? તો ચિલ્ડ્રન બહુવચન છે માટે. The children વેર ભૂતકૃદંત છે ટોલ્ડ, ત્યાર પછી બીજા કર્મને જોડી દઈશું અ સ્ટોરી, ત્યાર પછીનું સ્ટેપ છે બાય અને પછી છેલ્લે કર્તા the grandfather. તો આ રીતે બીજી રીતે વાક્યનું પેસિવ વોઇસમાં રૂપાંતર થશે. The children were told a story by the grandfather. હવે પ્રશ્નાર્થ વાક્ય હોય છે, તો આ પ્રશ્નાર્થ વાક્યોનું કઈ રીતે પેસિવ વોઇસમાં રૂપાંતર થાય તે આપણે જોઈએ. અહીં થોડો વાક્યનો કર્મ, વાક્યરચનાનો કર્મ થોડો બદલાશે, કારણ કે વાક્યરચનામાં do, does, is, am, are જેવા શબ્દો શરૂઆતમાં હોય છે પ્રશ્નાર્થ વાક્યમાં. માટે પ્રથમ વાક્ય જોઈએ, Does Lata sing a song? આ વાક્યમાં લતા કર્તા છે, ક્રિયાપદ સિંગ છે અને ડઝ છે માટે સાદો વર્તમાનકાળ અને અ સોંગ એ કર્મ છે, અ સોંગ છે કર્મ, લતા છે કર્તા કર્તા. હવે આ વાક્યનું પેસિવ વાક્ય આપણે જોઈએ કે સૌ પ્રથમ પ્રશ્નાર્થ વાક્યના નિયમ પ્રમાણે is, am, are, was, were, will be હોય શરૂઆતમાં હોય છે, do, does, did હોય એ પણ શરૂઆતમાં હોય છે, તો આપણે શરૂઆતમાં ઇઝ મૂકીશું. હવે ત્યારબાદ કર્મ આવશે is a song, ત્યારબાદ ભૂતકૃદંત સંગ અને ત્યાર પછી બાય અને છેલ્લે કર્તા આવશે Lata. Is a song sung by Lata?
ભૂતકાળનું એક વાક્ય જોઈએ. Did Lata sing a song? વાક્યમાં કર્તા છે લતા અને કર્મ છે અ સોંગ. હવે વાક્ય ભૂતકાળનું છે, ડીડ, તો ટુ બીનું રૂપ વોઝ અને વેર હોય. અહીંયા આપણે વાક્યની શરૂઆત કરીશું વોઝ, પેસિવ વોઇસમાં વોઝ, ત્યાર પછી કર્તા કર્મ આગળ મૂકીશું અ સોંગ, પછી ભૂતકૃદંત સંગ, ત્યારબાદ બાય અને છેલ્લે કર્તા Lata. Was a song sung by Lata. પછીનું વાક્ય જોઈએ, ભવિષ્યકાળનું વાક્ય છે કે Will Lata sing a song? તો આ વાક્યમાં વિલની આપણે શરૂઆતમાં મૂકીશું વિલ, ત્યાર પછી કર્મ આવશે અ સોંગ, ત્યાર પછી બી, ત્યારબાદ ભૂતકૃદંત સંગ, પછી બાય અને Lata. Will a song be sung by Lata? હવે WHO હું વાળા પ્રશ્નાર્થ વાક્યોનું પેસિવ વોઇસમાં રૂપાંતર કઈ રીતે થાય? અહીં આ એક્ટિવ વાક્ય છે, પ્રશ્નાર્થ વાક્ય હુ સિંગ અ સોંગ. તો આવા વાક્યોનું આપણે પેસિવ વોઇસમાં રૂપાંતર કરવું હોય તો સૌપ્રથમ બાયને સૌપ્રથમ કહીશું. બાય હું હોય તો હુમ, કોના દ્વારા ગીત ગવાયું, આવું આપણે પ્રશ્ન પૂછવાનો છે પેસિવમાં. By whom, W H O M, ત્યારબાદ ઇઝ વર્તમાન કાળ છે માટે અ સોંગ અને ત્યારબાદ ભૂતકૃદંત સંગ. હવે બીજા ડબલ્યુએચ વાળા પ્રશ્નાર્થ વાક્યોનું પેસિવ વોઇસમાં કઈ રીતે રૂપાંતર થાય તે આપણે સમજીશું. પ્રથમ વાક્ય છે When does she sing a song? Does છે માટે વાક્ય સાદો વર્તમાન કાળ છે, બરાબર? હવે શરૂઆત કરીએ. પ્રશ્ન સૂચક શબ્દ ડબલ્યુએચ પહેલા છે વેન. હવે ઇઝ મૂકીશું બીજા નંબરે. શા માટે ઇઝ? તો ડઝ છે, એટલે કે આપણું વાક્ય સાદા વર્તમાન કાળનું છે. ઇઝ, ત્યારબાદ કર્મ અ સોંગ, પછી ભૂતકૃદંત સંગ, ત્યારબાદ બાય અને પછી હર. અહીંયા સી છે તો બાય હર થશે પ્રશ્નાર્થ વાક્ય.
હવે પછીનું વાક્ય જોઈએ. ભૂતકાળનું વાક્ય છે when did. Did છે માટે વાક્ય ભૂતકાળનું છે. When did she sing a song? Passive વોઇસમાં આ પ્રમાણે થશે. સૌપ્રથમ when, did છે માટે ટુ બીનું વોઝ, ત્યારબાદ કર્મ અ સોંગ, પછી ભૂતકૃદંત સંગ, ત્યારબાદ બાય અને પછી હર. ત્રીજું એક વાક્ય આપણે ભવિષ્યકાળનું જોઈએ. When will she sing a song? આનું પેસિવ વોઇસમાં આ પ્રમાણે થશે. સૌપ્રથમ વેન, પછી a song, when a song, ત્યારબાદ વિલ, પછી બી, પછી ભૂતકૃદંત સંગ બાય હર. પછીનું વાક્ય Which song will she sing? તેણીની કયું ગીત ગાશે? પેસિવ વોઇસ આ પ્રમાણે થશે. સૌપ્રથમ આપણે વિચને મૂકીશું, ત્યારબાદ સોંગ, will, ત્યારબાદ બી અને પછી સંગ, પછી બાય, ત્યારબાદ હર. હવે આપણે પેરેગ્રાફનું પેસિવ વોઇસમાં રૂપાંતર કઈ રીતે કરવાનું તે જોઈશું. Change the following text in the passive voice. નીચેના ફકરાને પેસિવ વોઇસમાં ફેરવો. ફકરો એક્ટિવ વોઇસમાં હોય છે, ત્રણ કે ચાર વાક્યો હોય તેને આપણે પેસિવ વોઇસમાં ફેરવવાના હોય છે. પ્રથમ વાક્ય છે I bought a wrist watch. હવે પરીક્ષામાં આ પ્રમાણે આપેલું હોય છે કે બિગિન લાઈક this, સૂચના ન હોય તો બિગિન લાઈક this, આ પ્રમાણે શરૂ કરો. શરૂઆતનું અડધું વાક્ય આપેલું હોય છે a wrist watch was bought, આટલું વાક્ય આપેલું હોય છે. આનો અર્થ એ થયો કે રિસ્ટ વોચ આ શબ્દ કર્મ આપણને અહીં શરૂઆતમાં આપેલું છે, એટલે કે વાક્યને આપણે પેસિવ વોઇસમાં રૂપાંતર કરવાનું તે આપણને ખબર પડે. હવે જુઓ, આ વાક્યમાં છે આઈ કર્તા, આઈ છે કર્તા, બોટ ખરીદ્યું ભૂતકાળ છે, બરાબર. ત્યારબાદ રિસ્ટ વોચ આ શબ્દ છે કર્મ, તો કર્મને આપણે આગળ મૂકીએ છીએ પેસિવ વોઇસમાં કે અ રિસ્ટ વોચ. ત્યાર પછી બીજો શબ્દ છે વોઝ મૂક્યું. વોઝ શા માટે? તો ભૂતકાળ છે માટે વોઝ આવે. ત્યાર પછીનો શબ્દ છે બોટ, બોટ ભૂતકૃદંત છે. રિસ્ટ વોચ વોઝ બોટ, ત્યાર પછી બાય અને શરૂઆતમાં કર્તા આઈ હોય તે છેલ્લે આવે માટે તેનું થશે મી. ત્યાર પછીનું વાક્ય I gave it to my sister, મેં તે મારી બેનને આપી.
આ વાક્યમાં કર્મ ઈટ છે, તો કર્મને આપણે આગળ મૂકીશું કે ઈટ, ત્યાર પછી ગેવ ભૂતકાળ છે માટે વોઝ અને ભૂતકાળના આવશે ગીવન, it was given. બીજું કર્મ છે ટુ my sister, આને જોડી દઈશું to my sister by me. She thank me for the gift. તો અહીંયા કર્મ છે મી, કર્તા મી છે, કર્તા સી અને કર્મ મી છે, તો કર્મને આગળ લઈશું તો મીનું થશે આઈ, ત્યાર પછી ભૂતકાળ છે માટે વોઝ અને thank T H N K E D ભૂતકૃદંત, ત્યારબાદ ફોર it by અને સીનું કર્તા પાછળ જશે માટે હર થશે. ત્રીજું વાક્ય જોઈએ. She like the gift very much. તેને ગિફ્ટ ઘણી જ ગમી. તો આની અંદર કર્મ છે ગિફ્ટ, તો આને આગળ લઈશું. The gift was ભૂતકૃદંત લાઇક્ડ બાય અને કર્તા પાછળ આવશે હર, સીનું હર થશે. વેરી મચ અન્ય શબ્દો છે. હવે બીજો પેરેગ્રાફ જોઈએ આપણે. We celebrate the Uttarayan every year. અમે દર વર્ષે ઉત્તરાયણ ઉજવીએ છીએ. આ વાક્યમાં આપણે કર્મ શોધી કાઢીએ તો ઉત્તરાયણ કર્મ છે, ધ ઉત્તરાયણ, કર્મને આપણે આગળ મૂકીએ ધ ઉત્તરાયણ, ત્યાર પછી સેલિબ્રેટ સાદો વર્તમાનકાળ છે માટે ઇઝ મૂકીશું, ત્યાર પછી ભૂતકૃદંત સેલિબ્રેટેડ મુકાય છે, ત્યાર પછી બાય અને વીનું કર્તાને પાછળ લઈ જઈશું તો અસ થશે, પછી અન્ય શબ્દ એવરી યર. આ વાક્યમાં સૂચના સ્ટાર્ટ લાઈક this એવી આપેલી છે કે આ પ્રમાણે શરૂઆત કરો. વાક્યમાં અડધી શરૂઆત હોય છે એટલે આપણને ખબર પડે કે વાક્યનું પેસિવ વોઇસમાં રૂપાંતર કરવાનું છે. પછીનું વાક્ય, ચિલ્ડ્રન બાય કલરફુલ કાઇટ્સ. બાળકો રંગબેરંગી પતંગો ખરીદે છે. બાય સાદો વર્તમાનકાળનું રૂપ છે. આ વાક્યમાં કર્મ છે કલરફુલ કાઇટ્સ, રંગબેરંગી પતંગો. આખું વાક્ય છે. આ શબ્દ બંને થઈને કર્મ થાય છે કલરફુલ કાઇટ્સ, કર્તા છે ચિલ્ડ્રન. હવે કર્મને આગળ મૂકીશું કલરફુલ કાઇટ્સ, ત્યાર પછી સાદો વર્તમાનકાળ માટે આર, ભૂતકૃદંત બાય બોટ, ત્યારબાદ બાય, બાય છે, બાય એટલે ખરીદવું, તો આનું ભૂતકૃદંત થશે બાય બોટ બોટ બોટ, ત્યારબાદ બાય અને ત્યાર પછી ચિલ્ડ્રન.
People eat special dishes. આ વાક્યમાં પીપલ કર્તા છે, ઈટ ક્રિયાપદ અને સ્પેશિયલ ડિશીસ આ કર્મ છે. કર્મને આગળ મૂકીશું, સ્પેશિયલ ડિશીસ. ત્યારબાદ વર્તમાનકાળ છે માટે આર, ડિશીસ બહુવચન છે એટલે આર. ત્યારબાદ ભૂતકૃદંત ઈટ મૂકીશું, ઇટન, ઈટ નહીં, E A T E N eaten, eat ate eaten. ત્યાર પછી બાય અને કર્તા પીપલ, અન્ય શબ્દો ટુ છે. ત્રીજો પેરેગ્રાફ જોઈએ. Sohan will visit the library tomorrow. આ વાક્યમાં કર્તા છે સોહન, વિલ ભવિષ્યકાળ, will visit, the library કર્મ છે. બિગિન લાઇક this, આ પ્રમાણે શરૂઆત કરો. તો સૌપ્રથમ આપણે કર્મની આગળ મૂકીશું. કર્મ library, the library, the library ભવિષ્યકાળ માટે વિલ, ભવિષ્યકાળ સાથે બી આવે અને પછી ભૂતકૃદંત વિઝિટેડ, will be visited, ત્યારબાદ બાય અને કર્તા સોહન પાછળ આવશે, છેલ્લે અન્ય શબ્દો tomorrow. He will borrow a novel. અહીં કર્તા છે હી, ભવિષ્યકાળનું વાક્ય છે will બોરો, ઉછીનું લેવું, અ નોવેલ કર્મ છે. કર્મને આગળ લઈશું. અ નોવેલ ભવિષ્યકાળ માટે will be અને ભૂતકૃદંત બોરોનું ભૂતકૃદંત થશે બોરોવડ બાય. કર્તા અહીં હી છે, હી પાછળ જાય તો થશે હિમ. ત્યારબાદ the librarian will issue the book. કર્તા છે the librarian, ભવિષ્યકાળમાં will issue અને the book કર્મ. કર્મને આપણે આગળ લઈશું. The book ભવિષ્યકાળ માટે will be, ત્યારબાદ ભૂતકૃદંત ઇસ્યુડ, પછી બાય મૂકીશું અને કર્તા છેલ્લે આવશે the librarian. પછી ફરી એક આપણે પેરેગ્રાફ જોઈશું. The principal called the peon. આ વાક્યમાં કર્તા છે the principal, કર્તા કોલ્ડ ક્રિયાપદ છે ભૂતકાળનું અને કર્મ છે the peon.
જવાબ પણ જોઈ લઈએ. બિગિન લાઈક this, આ પ્રમાણે શરૂ કરો. તો સૌ પ્રથમ આપણે કર્મ મૂક્યું છે ધ પ્યુનને કર્મની આગળ, ત્યાર પછી ભૂતકાળ છે માટે વોઝ, ભૂતકૃદંત કોલ્ડ, ત્યારબાદ બાય અને કર્તા પાછળ જશે the principal. He gave a file to put into the cupboard. અહીં કર્તા છે હી, ક્રિયાપદ ગેવ કયા કાળનું છે તો ભૂતકાળ, અ ફાઇલ કર્મ છે, to put into the cupboard અન્ય શબ્દો છે. તો પ્રથમ આપણે કર્મની આગળ લઈશું અ ફાઇલ, ત્યાર પછી ભૂતકાળ છે માટે વોઝ, ગીવ ગેવ ગીવન, તો ભૂતકૃદંત ગીવન, વોઝ ગીવન, પછી અન્ય શબ્દોની વચ્ચે મૂકી દઈએ to put into the cupboard અને બાય પછી કર્તા હીનું હિમ થશે. The peon put it on a table. The peon કર્તા છે આ વાક્યમાં, કર્તા the peon, put ભૂતકાળ છે, ઈટ કર્મ છે આ વાક્યમાં, ઈટ કર્મ, ઓન એ ટેબલ અન્ય શબ્દો. કર્મને આગળ લઈશું ઈટ, ભૂતકાળ માટે વોઝ, ત્યારબાદ પુટ ઓન એ ટેબલ, કર્તા છેલ્લે લઈએ એટલે બાય the peon. ત્યાર પછીનું એક બીજો પેરેગ્રાફ જોઈએ. ચિંતન, આ ચિંતન આની અંદર કર્તા છે. ચિંતન હેઝ એરેન્જ, ચિંતનને ગોઠવી છે, પૂર્ણ વર્તમાનકાળનું છે આ, પૂર્ણ વર્તમાનકાળનું વાક્ય છે આ. અ પાર્ટી this Sunday, આ વાક્યમાં અ પાર્ટી કર્મ થશે. હવે જવાબમાં અ પાર્ટીને આગળ લઈ જઈએ કર્મ, અ પાર્ટી, ત્યાર પછી પૂર્ણ વર્તમાનકાળ માટે હેઝ બીન, ત્યારબાદ ભૂતકૃદંત એરેન્જડ, પછી બાય ચિંતન કર્તા, કર્તા છેલ્લે આવશે, બાય પછી કર્તા આવે, this Sunday અન્ય શબ્દો છે. Has he invited you? આ વાક્યમાં પ્રશ્નાર્થ વાક્ય છે, કર્તા હી છે અને કર્મ યુ છે.
આ પ્રમાણે થશે. હેવ કર્મણી આગળ મૂકો યુ, પૂર્ણકાળ છે માટે બીન ઇન્વાઇટેડ બાય હિમ. ત્યારબાદ પછીનું વાક્ય I have already bought a gift for him. તો અહીં આઈ કર્તા છે, have boat પૂર્ણ વર્તમાનકાળ, અ ગિફ્ટ ફોર હિમ, કર્મણી આગળ મૂકીશું અ ગિફ્ટ, ત્યાર પછી have been already ભૂતકૃદંત boat by કર્તા પાછળ જશે મી ફોર હિમ.